Ganga, Vindhya Himachal Yamuna.
ફાજલપુર મહીસાગર નદી કાંઠે વડોદરા શ્રી ધર્મેન્દ્ર વાઘેલા દ્વારા ફાજલપુર મહીસાગર કાયાકિંગ વોટર સ્પોર્ટ એકેડમી ખાતે એસોસિએશન અને ડેમોન્સ્ટ્રેશન નિમિત્તે વિશેષ મુલાકાત લેવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડને પ્રોત્સાહન આપતા લોકાર્પણ કાર્યક્રમની ઉપસ્થિત રહી કાર્યક્રમને બળપૂર્વક પાડ્યું હતું. શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જણાવ્યું કે વોટર સ્પોર્ટ્સ વડોદરાનું ગૌરવ વધારશે અને ગુજરાત ટુરિઝમને પણ વધુ સ્થાન આપશે. દેશ વિદેશના સ્પર્ધાત્મક મેદાનમાં ટ્રાન્સપોર્ટ અને સ્પોર્ટ્સ એસોસિએશન વડોદરાનું નામ રોશન કરશે એવી આશા વ્યક્ત કરી. કાર્યક્રમમાં અનેક ખેલ પ્રેમીઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા. દિવાળી પર્વ નિમિત્તે શ્રી ધર્મેન્દ્ર વાઘેલાએ જનતાને હાર્દિક શુભકામનાઓ પાઠવી અને સૌને આનંદ, એકતા અને ઉજાસથી તહેવાર ઉજવવા અનુરોધ કર્યો.
આજે ફાજલપુર ખાતે અમારા વડીલ શ્રી ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ સાહેબે કાયાકિંગ બોટિંગનો ક્લબનું જે લોકાર્પણ પ્રસંગમાં અમારા દંડક સાહેબ બાલકૃષ્ણ શુક્લા સાહેબ, Charity Municipal Commissioner, Charity Commissioner Jebaliya સાહેબ, સૌ વડીલો સાથે રહીને આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે આપના માધ્યમથી આ જગ્યા દેશમાં ખૂબ સારું નામ કમાય અને ગુજરાતનું સ્પોર્ટ અને ટુરિઝમની અંદર ખૂબ નામ આગળ વધે એવી આજના દિવસે શુભેચ્છા આપું છું. સાથે સાથે આપના માધ્યમથી દરેકને દિવાળીની પણ અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.
યુવા પેઢીને શું સંદેશો આપશો?
યુવા પેઢીને ખરેખર સ્પોર્ટ તરીકે આ એક્ટિવિટીની અંદર વડોદરા માટે નહીં પણ આખા ગુજરાત માટે આ એક સ્થળ એવું જબરજસ્ત જગ્યા છે કે એનાથી યુવા પેઢી અહીંયા આવે અને એ લોકો પણ આ સ્પોર્ટ એક્ટિવિટીમાં ભાગ લે.